કેલગરીમાં શીખ રાષ્ટ્ર માટે ખાલિસ્તાનના સ્વતંત્ર રાજ્યની રચના માટે ખાલિસ્તાન લોકમતમાં ભાગ લેવા માટે આઇકોનિક મ્યુનિસિપલ પ્લાઝા ખાતે હજારો શીખો એકઠા થયા હતા. ખાલિસ્તાન તરફી શીખ્સ ફોર જસ્ટિસ જૂથ દ્વારા આયોજિત શીખો માટે સ્વતંત્ર રાજ્યની રચના પર કેનેડાના અલ્બર્ટા પ્રાંતમાં શીખોનો અભિપ્રાય મેળવવા માટે કેલગરીમાં મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજિત દસ લાખ શીખો હવે કેનેડામાં રહે છે અને લગભગ એક લાખ જેટલા કેલગરીમાં રહે છે. ત્યારે ગુરુદ્વારા દસમેશ કલ્ચર સેન્ટરના સ્થાનિક શીખ ધાર્મિક વ્યક્તિઓની આગેવાની હેઠળ શીખ પ્રાર્થના સાથે મતદાનની શરૂઆતમાં હજારો લોકોએ આખો દિવસ ચાલનારી પ્રક્રિયા માટે તેમના મત આપવા માટે લાંબી કતારો લગાવી હતી. પુરુષો, મહિલાઓ, યુવાનો, બાળકો અને વૃદ્ધો બિન બંધનકારી લોકમત માટે તેમના મત આપવા માટે સમગ્ર પ્રાંતમાંથી શહેરમાં એકઠા થયા, જેનો હેતુ અંતિમ પરિણામો રજૂ કરતા પહેલા વિશ્વભરના શીખોનો અભિપ્રાય સંયુક્ત રાષ્ટ્ર મેળવવાનો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.